સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજીના અણસાર જોવા મળ્યા. દસ તોલા સોનાનો ભાવ પંચોતેર હજાર સુધી જઈ શકે છે. તો દસ તોલા સોનાનો ભાવ આજે છાસઠ હજારથી પણ વધુ પહોંચ્યો. આગામી સમયમાં હજુ પણ સોનાનો ભાવ વધે તેવી શક્યતા છે. તો સોનાના ભાવને લઈ ઝવેરીઓનું અનુમાન છે કે સોનાના ભાવમાં ઘટાડાની શક્યતા એ ખૂબ ઓછી રહેશે. ત્રણ હજારથી વધુ ઘટાડાની શક્યતા એ નહીવત છે. તો સોનાના ભાવમાં ઘટાડાની જે શક્યતા જોવા મળી હતી એમાં ઝવેરીઓનું અનુમાન છે કે એવા અણસાર ખૂબ ઓછા જોવા મળશે, કારણ કે અત્યારે તો રેકોર્ડ બ્રેક તેજીનો અણસાર જોવા મળી રહ્યો છે. દસ તોલા સોનાનો ભાવ પંચોતેર હજાર સુધી પહોંચી ગયો છે ને આજે છાસઠ હજારથી પણ એ વધુ પહોંચ્યો છે. પંચોતેર હજાર સુધી જઈ શકે છે એવું અનુમાન ઝવેરીઓએ લગાવ્યું છે. તો આગામી સમયમાં હજુ પણ એ સોનાનો ભાવ વધે તેવી શક્યતા તેઓ સેવી રહ્યા છે. ત્યારે સોનાના ભાવને લઈને તેમણે કહ્યું કે સોનાના ભાવમાં ઘટાડાની શક્યતા ખૂબ જ એ નહિવત છે, પણ ત્રણ હજારથી વધુ ઘટાડાની શક્યતા પણ એમણે નહિવત કીધી છે.
જી, સોનાનો અત્યારે ભાવ છે ડોલર ટર્મ્સમાં એકવીસો ને ત્રીસ ડોલર જેવો છે એક અંશનો ભાવ, અને રૂપીસ ટર્મ્સમાં દસ ગ્રામનો જીએસટી સાથે છાસઠ હજાર છસો પચાસ જેવો ભાવ છે. છેલ્લા બે ત્રણ દિવસથી આ ભાવ છે અને અચાનક જ ચાલીસ પચાસ ડોલરનો ઉછાળો આવ્યો છે. આવી રીતે હંમેશાથી થતું આવ્યું છે કે ક્યારેક આર્થિક કારણોસર, ક્યારેક કોઈ વિદેશી સરકારની નીતિઓના હિસાબે આવી રીતે અચાનકના ઉછાળા કે ઘટાડા આવતા હોય છે. અને અત્યારે આ સોનાનો ભાવ આજથી ચાર મહિના પહેલા પણ આવો જ ઓલ ટાઈમ હાઈની નજીક ગયો હતો અને અત્યારે પણ એ છાસઠ હજાર સાતસો સુધીનો ભાવ અત્યારે થઈ ગયો છે. અત્યારે વૈશ્વિક સ્થિતિ જોતા અને અમારા સૌ વેપારીઓનું અનુમાન જોતા એવું છે કે આ આ ભાવ હવે બેઝ લાઇન જ ગણવો, બાસઠ ત્રેસઠ હજાર નીચલું મથાણું ગણવું અને આ ઉપરમાં સિત્તેર પંચોતેર હજાર આવનારા થોડા સમયમાં આપણને જોવા મળી શકે છે.